આ મારો બનાસકોઠો આ.
અલ્યા મારા બેટા દેવા છે શેડા શેડા પાડે પર હે મન તો ઈ ભગવાન.
એ ભા, એ હાજો ગોદડે જવાનું આપણે.
અલ્યા બોલ બોલ, કેમ
એ હાજે અહીંયા હેલો.
કોણ હાથે
એ મારા કાકો ને હાજે હેલો.
કેમ હાથતા છે આ ટાઈમે વળી
હવે શી ખબર છે આજે કે મારે કે હાગું કરવાનું મારે.
તારે?
હા,
અલ્યા તને કોણ હાલે ગોડા?
કે મન કોઈ નહીં હાલે તો હાજે થઈ તમે અહીંયા હાજો હાજો.
ના હાલે કોઈ. લે હડો હડો, હું આવું, હડો લે હડો. હમ
માં હવનું હારો કરજે અને ખમાન મજા હવને કરજે, લીલા લેર કરજે માં. હેડો તારે હવે ગોમ હમો જા થોડા, હમણાં હેડે લગન ગાળો તે ચક રાવણાનું હોય તોય જા. હે હે આ ધૂપરાન પાણી પીવું પરું. હે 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 હે
નથુલાલ, મારે કાકે તમને હાજા હી.
ઓ અલ્યા કોઈ નવીનતા હે?
એ મારે હગું કરવા આવે ને તમને હાજા હી.
હા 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 તારે હગું જોવા આવે.
તમે ઓવે ઓવે હાલો હાલો.
હેડ તો હેડ, મને તો હરખ આયો.
એક રાવણું પટાય આ નેટ.
એ જોલી,
ઓહો ભત્રીજા,
મારા કાકે તમને હાજા હી.
ચમ?
ગોદરે ભલા છે હી, મારે હગું કરવા આવે તો તો શું?
ઓહ ના હોય તારે શું કરવાનું?
હા,
ઓહો, તું તો ઘણા દાડા પરણે લે હો, સારું કેવાય.
તો પછી હા તમે હાલો તો જો હાલો.
લેડો.
તનો બેઠો કોઈ હજી કન્યા મારું છું, કોઈ રાજી જ નહીં.
અલ્યા ભલા કા, અલ્યા ભત્રીજો મન તો હાથ વાય છે બાય તો ભત્રીજો હાથ વાય તમારે
હે હે આવું કરવાનું હે
તમારું કરવાનું કે ભત્રીજાનું?
પછી જાણું હું તો પછી
ભત્રીજાનું કરવું? ઓ તો ઠીક હે. તો અલ્યા આ ઓને હગું થાય એટલે મૂકું આ ભત્રીજાને, મને નથી લાગતું હો.
શું એકલા એકલા બકાવો હોય બેહો કે યાર?
અલ્યા આ તો વાત કરતો હતો.
એવું કેમ હજી કોઈ બીજું નહીં આવ્યું મારું છું?
ઓય એ તો તમને ખબર, તમે કોણ આ જાય
અમે કોઈ મેલ્યો તો ભત્રીજાને કોઈ.
તો આ તા વાત કરો હો.
હા ભલા કાકા, આ તમારો ભત્રીજો મને હાદવા આયો તો શું વાત હતી?
હે આવો. હા
કોક હગાનું કેતો તો.
આગા યાર હગું કરવાનું યાર.
હા
ઓય
અલ્યા
અને આ તો ભાઈ શેર ચેટલા દાડેથી આયા હે તે તમારે ભત્રીજાનું હગું શું?
હાચી વાત, હાચી વાત.
અલ્યા નથુલાલ, હું કેવું મોડે કેવું હાથું કેવું?
હા, તમે આ તો હવે તમે મોય આયા ને હગામાં થોડાક, હા તે મેળ પડી ગયો એના ભત્રીજાનો.
ઓવે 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 હા, હું નસીબદાર હું.
ઓય નકે ભલા કાકાનો ભત્રીજો તો હમણાં હગુય ના થોત.
અલ્યા હોય તો શું કેવું, આ તો હા વાત હાચી તમારી.
ઓય
તમે યાર શું આ લોબુ કરો, હા એમ કરો યાર.
એ હું આયો ના નથુજી આયા, બીજું કોણ આવ્યું હોય?
હે આવશે હજી તો ઘણા આવશે. ડોલર એને આવવાનું હોય ને યાર.
ભત્રીજો જઈ ગયો? ભત્રીજો
એ હાડવા ગયા ઉકઈ નહીં એને.
હો તો ઠીક છે. એટલે આ ભલા કા ફોન કરો કે ના હોય તો આવે રે આવે.
હે ના ના આવશે આવશે.
અરે નથુલાલ કોણ કોક ફોન કરી મોડું થાય.
ઓ બા તમે આવી ગયા?
આવશે આવશે.
ઓહો શાંતિ.
હા ભલા કાકા, નથુલાલ
હા
હો ભત્રીજાને બરોબર, હું તો રાજી હું તો.
આ હોય ને હગું થાય ને અમી એ રાજી હો. ઘણા દાડે બાપડો પાઈને હે.
હા, અને મેઠાઈ ખવાય તાય.
હા હા,
હા,
એટલે ભલા કોક કોક કે શું કે?
ઓય ઓય તું અચ્છા તારો જાય તારો આ દેદાર સુધાર તારો દેદાર.
શું કહો કાકા? પણ કાકા ને અસલ નહીં ભાલો આ
અલ્યા તારી આ
શું અસલ હે
તો અસલ નહીં કાકા ભાલો
અલ્યા ભત્રીજા ઓમ ફરજી.
તારો
આ નહીં નટુલાલ નહીં અસલ નહીં ભાલો આ
અલ્યા બટન તો હમો ભાઈ.
અલ્યા ભત્રીજા પેલો હગો તને ભાળશે ને, હગો ભાળશે તો હગુય નહીં થાય, હગુય નહીં થાય.
કોણ તમે હકલી ને તો
ઓટો મરજો.
ઊંતા ને હમણાં બટન હી.
એમ તો ભાલો હું અસલ છોકરો
ઓય
પણ બાપડા ખબર નહીં પડતી ઓયની ઠેઠ થી ઊંધા ઊંધા બટન વખાય.
અલ્યા ભલા કાકા, તમારે તો ડોશી જતી રહી હે, ઓને પાછી જતી રહે મને એવું લાગે હે.
હે ડોશી જતી હે હે એ ઈ તો કોઈ જતી નહીં હે કોઈ વાત
કોઈ રે એવું લાગતું નહીં મને તો. તમારે થઈ જતી રહી
ઈ તો ઉપરજી હે.
તો જત
તો ઉપર ઓને જતી રહે.
એ ઉપર નહીં.
ફોસી ખાય એમની ફોસી.
બા આવું ન વિચારો તમે હો.
અલ્યા પણ કેવો રે ભારતી તો.
ઈ તો એમ તો રે પણ બાપડે ઉપર છે મેલો હો.
ઈ તો ધીરે ધીરે સુધરશે, ધીરે ધીરે.
એ
સંસ્કાર હજી નથી આલ્યા હોય ને.
ઈ તો કોઈ ધીરે ધીરે સુધરશે કોઈ. હાલ તો થોડું કોઈ ઓછું પડે સંસ્કારો વધારે. ક્યાં હું કઈ કીધું કે ના કીધું?
હા હું કઈ કીધું તું પણ પણ મને ભેલા નહીં છે શું કહું?
હે યાર ઘરે જાઉં તું યાર ભેળા નહીં છે યાર.
પણ મને ભેલાય નહીં છે
અલ્યા
અલ્યા પણ ઘરે તો ગયો છે પણ નતા ઘરે.
અલ્યા એ
ખાલી નતા.
હા
ઈ તો બધું બરાબર હે, ઉકઈ તો બાપડો મોની જાહે,
હા
હે
પણ વરઘોડો તો પેલો દારૂડિયો ગાડશે મને હગુય નહીં થવા દે.
અલ્યા ગપુરો
ઓવે
હે
ગપુરો આપણે
હવે કાકા ગપુલિયાને કહેજો મારી હગું નહીં થાય છે પાછું હો.
પણ નહીં નહીં બોલાવો જ નહીં રડો,
ઓય તમારે વરઘોડા બે ગાડી છે મૂકવું આગું નહીં થાય.
ઓવે
નહીં બોલાવો રડો.
બોલાવો પડશે બોલાવો પડશે.
ના ના યાર
અલા
એક કામ કરો, એને મૂકે તાવ હોડો હો.
હા તમે ખાધી ના હો. હો
હા યાર
આજે નહીં આવું, હું ઘરે થોડું કોમ હે એટલે એને મેલું.
હા
હું કઈ કે સોરે નથુલાલ ને ભલા કોઈ બેઠા હે,
બરાબર
હારું હેડો તો
બરોબર છે?
હા
બરાબર, નકે હીરો પાછો વરઘોડું ઘાટે.
લ્યો તો હું મેલું નડો હું થોડો. હાજી વાત હાજી વાત.
ઓએ
હારું હોડો, હું તો કેતા હું એને.
હારું તો તરત આવજો તમે.
એ હો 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 હું આવું.
ભોંય ઉભો રે કે યાર?
બેવા ગયો ને.
ઓહો, તમે તો બોલાય ને ભોય ઉભો રહે છે.
પણ અહીંયા તો ભોંય ઉભો રે કે યાર?
કાકા મુજે બેવ.
તું ભોંય બેસી જા,
આયરો મારી જોડી આયરો.
ઓ ભોય ઓય કાકા બે હોય.
ના ના ભોય ના હારો લાગે, કોક ભાડે તો કે આ સંસ્કાર આલ્યા કે નહીં આલ્યા. આયરો હોય ભત્રીજા.
એ કાકા મોય કાકા બે હોય.
એ હાચી વાત હે.
બેસી ગયો બેસી ગયો.
કાકા પાટલી વાળી બે લપલા પડી પગ કરી બેવ.
તમે તો ભત્રીજા મોનથી થોડો બોલાવો હો, કેમ કે હમણાં એને હગું કરવાનું એટલે મોનથી બોલાવો તો ઠીક રે.
હું હે નક નાહી જાય મારો બેટો.
ઓવે
ઓય
ઓય વસમો ચેક ગયો તો ને, વસમો ચેક ગયો પરો તો ને,
હે હું હે
એમ તો હીરો નહીં માનતો હટો.
હું પાછો એમ તો રીહનો ભરેલો હે.
ઈ તો હવે હગું થઈ જાય, જુધરશે ધીરે ધીરે.
હાચી વાત.
ઓવે
એ કાકા હું કૂદકો ભરું.
હા
કૂદકા નથી ભરવા ચાય પડી તો વળી નોતું કરી.
ના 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 કાકા, એ નથુલાલ મને કૂદકો ભરવા દો.
અલ્યા પેલા ઘોડી ઉપર ની સડી કે
એ કાકા મને બાબા એક કૂદકો ભરવા દો કે.
ભર ભર ભર.
કાકા ભરું પડો મારા કાકા શું થાય?
ના ના યાર, પછી પોપટ પાડવો પડશે, હાથ ભાગ પગશે તો.
એ કાકા નહીં ભાગે આજ તો બોલો.
તમે મન કહો છો
ના
અલ્યા સોનો મોનો બે અલ્યા
તો તમે ફટ લઈને પોપટ પોપટ કહો એટલે પાઘડી ફાડીને વાત કરો
અહીંયા એ તને નહીં કીધું બાઘા,
અલ્યા બે
તો પણ હાર્યા તો કોઈ વાત કરીએ, હું તો હમણાં હેડ છું પરો.
એ તો પેલો નહીં આમ હાથ ના પકડી જાય હાથ
અલ્યા તારી
હા એમ કહો,
એ નથુલાલ, એ નથુલાલ, કાકા નો પૂછું હું
તો પછી પોપટ ના પાડવો પડે.
એ એવું નથી કહો ભલા કાકા,
ધમકો મારું.
એ
મત મત.
અચ્છા તારું થાય.
હા અલ્યા ભત્રીજા ઉભો થા પ્ર.
ઓય બે અહીંયા ચેડે બે.
એ કાકા આવું
નહીં હારો લાગતો ભલા કાકા.
હાચી વાત.
આવું આવું કાકા.
હગું થાતે થાતે તો કૂદી કૂદી ભાજી પ્રો.
તો પાછી
ઓવે
અને થોડો સીધો બે સીધો.
અલે ઓ પાળા તો કરી.
હે આયો ભત્રીજા તારે બગાડ કરવા.
અમે કોઈ ચકરી બકરી પાલ્યો હતી?
ઓય નથુલાલ.
હે
ચકરી બકરી મને પાલ્યો હતી?
હું હે
એટલે કેવું તો તું થોડું તો કેવું તું, આ તો મને ઓલે ભાત હતા મને કે કે ગપુરા તને હાજો કે ના હાજો?
હે
એટલે મેં કીધું કે એટલે કે કે ઓલા પલો કાકો રહ્યા ને એને ભત્રીજાને હગું પડવા જવાનું હોય.
ત્યાં જવાનું યાર.
એટલે પણ એ બાવળી એનો ઠૂંઠા જીવડું મને તો કેવું તું કે
તને શું કામ કેવું? દારૂ દારૂ પીની બગાડે મારી છોકરાને હગું ના થાય યાર.
ઓ અમે દારૂડિયા એટલે આબરો વગર ના એમ
હાચી વાત ને વળી.
અલ્યા ભલા કાકા ઈ તો ખાતાય નહીં પીતાય નહીં બાપડા હોમલ્યા તો.
હા હાચી વાત.
અને આ ઓન ભાડે તો રમણ ભમણ થઈ જાય.
તો પછી આ રમણ ભમણ ઉર્દુ.
પેલ પેલથી વરઘોડું પાછું વળે.
ભલા કાકા ઈ દાડે ઉકે છોકરાને હગું બગાડ્યું ખબર હે?
હે હાચી વાત.
તોડાય તું બાપડાને
હું તને નહીં લઈ જાઉં પછી હો, તું ઘરે પડ્યો રહેજે.
નત લેજો કજી હો.
કોઈ બી તો પાળજો તમે, તમે વિવાહ કરજો પાળજો. અરે વાઘ બગડ છે, તમને ખબર પડશે પછી પંજા અડશે એટલે કરો વિવાહ તમે.
તારા જેવા તો છપ્પન આયા છપ્પન.
અને હાથ ઉતરી ગયા.
હા.
તો પછી
ભત્રીજા, આ બે જણાને કોઈ ખબર પડતી નથી. દારૂડિયાને થોડો સમજાવીને બોલવું પડે, નકે દારૂડિયાનું નક્કી ના હોય, ચી ટાઈમે પી ના આવે તો બગાડીને રમણ ભમણ કરે.
વાત સાચી નથુલાલ હો.
શું કરજો ભાઈ?
કાકા કાકા મારે નહીં થાય હગું હો કાકા, તમે એને સંભાળી લાવો લો ને કે.
એ ચૂપ રે, તને ખબર ના પડે.
હે,
તમે રિક્ષા વાળાને ફોન કરો બ્રો, એટલા કરી ભાવ શીરા.
રિક્ષા આમ ફોન કરજો ફટાફટ.
તમે થોડું દારૂડિયાને થોડું મનથી બોલાવો ને તો એનું મન વધે અને બોલે કે ચાલે ના, એમ થોડું મનથી એમ રાખવું પડે ના.
હે ના યાર, ના યાર, બગાડે જો તો પછી
હાવ કે પછી એવું ના કરાય.
અલ્યા એ તો પણ મન બોલવા જેવો તો તમારે એ તો બોલો તય નહીં.
આ તમે ફોન કરો રિક્ષા વાળાને હેડજો.
દારૂ ખભા ઉપર બેહાડો, વાત કરો.
ઈ હાચી વાત હે.
એ કાકા તમે શાંતિ લાવો કાકા.
તારે ભત્રીજા કાકો મન લાગે રમણ ભમણ કરાવશી.
એ કાકા તમે શાંતિ રાખો કે શાંતિ રાખો કે તમે.
હે હા, શાંતિ રાખો.
એ છોડે થોડો સમજાવો હો.
હેલો, રિક્ષા લઈને આવજો ફટાફટ, હેડજો. ભલા કાકા રિક્ષા આવે હે.
હે એવું હે
અને એક બીજી વાત, ભાળો દારૂડિયો આવશે ને તો હું આવ્યો
કેમ
રમણ ભમણ કરશે. આ ભત્રીજા પૈણ્યા વગર રહી જાહે અને પછી આપણે કુટુંબમાં વાતો થાય.
કે કોઈ
ભલા કાકાનો ભત્રીજો વઢો ફરે, હા એમ થાય.
વાંચો કે બોલાવશે ની?
તો દારૂડિયાને જોવે ને કે રમણ ભમણ.
આ મારો બનાસકોઠો આ. જીવો હજારો સાલ.